જાફરાબાદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જસને કરબલાની યાદ હજરત ઈમામ હુસેન તેમજ તેમના 72 સાથીઓ તમામ શહીદી સત્યની રાહમાં બધું કુરબાન કરી દઈ દિનને રોશન કર્યું હતું. જેમાં રાજુલા જાફરાબાદ ખાંભાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, જાફરાબાદ નગરપાલિકાના પ્રમુખ, જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટાફ, મરીન પોલીસ સ્ટાફ, વેપારી એસોસિએશન દ્વારા મુલાકાત લેવામાં આવી તેમજ હિન્દુ મુસ્લિમ સાથે મળી તહેવાર મનાવવામાં આવે છે. ધારાસભ્ય દ્વારા ભાડેલા સમાજની મુલાકાત લીધી, તુર્કી સમાજની મુલાકાત લીધી, નેસડી સમાજની મુલાકાત લીધી અને આજરોજ જાફરાબાદ ખાતે ટોટલ ત્રણ મોહરમ બને છે. તુર્કી સમાજ, ભાડેલા સમાજ, નેસડી સમાજ દ્વારા ત્રણ અલગ અલગ મોહરમ બનાવવામાં આવે છે. તારીખ 5/7/2025ના રોજ સાંજના 5 વાગે મોહરમ પડવામાં આવે છે અને તારીખ 6/7/2025ના રોજ ઠંડા કરવામાં આવે છે. જાફરાબાદ મુકામે શહીદે કરબલાની યાદમાં અફઝલે ફૂલ જહાસે ઘરાના હુસેન કા ઓર નબીયો કા તાજદાર હે નાના હુસેન કા મોહરમના તહેવાર નિમિત્તે કરબલાની ધરતી ઉપર સોહાદે હઝરત ઇમામ હુસેન તેમજ તમામ શહીદે કરબલાની યાદમાં સત્યની ખાતિર જે શહીદી વહેરેલી છે તેમાં શહાદત આપેલ છે. જેમાં જાફરાબાદના તમામ મુસ્લિમ ભાઈઓ કરબલાની યાદમાં શહીદોને યાદ કર્યા છે. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.
આગેવાનો કેમ કે નામ લેતા લગભગ સવાર થઈ જાય, એટલે તમામ આગેવાનો, બંદોબસ્તમાં ઉપસ્થિત અમારા ડીવાયએસપી સાહેબ રાઠોડ સાહેબ, મારા કલીગ ઈસાણી સાહેબ, મારુ સાહેબ તથા સ્ટાફ તમામ. ખાસ તો આ તહેવાર એક ભાઈચારાનો તહેવાર છે અને દરેક આ એક જ જાફરાબાદ એવું છે કે દરેક તહેવારમાં એક ભાઈચારો અને એક એકતાનો જે સંદેશ મળે છે એ કદાચ વિશ્વની અંદર એક જ આ ગામ હશે. આજે આ મોહરમનું છેલ્લી રાત અને આવતીકાલે મોહરમ તહેવાર પૂરું થાય છે. આ તહેવાર નિમિત્તે અમારા ડિપાર્ટમેન્ટ તરફથી આગેવાનો
કોઈ પણ સમાજનો તહેવાર હોય, જ્યાં એક સાથે બધા ભેગા મળી અને ઉજવીએ છીએ. અમને અત્યારે એમ નથી લાગતું કે અમારો તહેવાર છે, અમને અત્યારે એમ જ લાગે છે કે આ
મોહરમના શુભ તહેવારે જાફરાબાદ મુકામે વર્ષોથી જે જૂની પરંપરાગત જે રીતે તાજિયા નીકળતા હોય એ રીતે તાજિયા આજે પણ આ વિસ્તારમાં નીકળવાના હોય ત્યારે દરેક સમાજના લોકો એકબીજા સાથે મુલાકાત કરી અને વર્ષોનું જે પરંપરાગત જે આજ મેં આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, એમાં આજે આ આગેવાનોને મળવા માટે, ત્યાં હાજરી આપવા માટે હું પણ આજે આવ્યો છું. ત્યારે શુભેચ્છા પાઠવું છું અને શાંતિપૂર્વક આ વિસ્તારના લોકો તાજિયા નીકળે એ માટે શુભેચ્છા પાઠવું છું.